બરાબર બોલતા નહીં હે રઘુભાઈ છે અમારા પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા સાહેબ છે અમારા વિરોધ પક્ષના નેતા ભાઈ શ્રી તુષારભાઈ છે ઉત્તર ગુજરાત કરી આપણી વચ્ચે રહેતા ઘરબાર છોડીને અહીંયા દિલ્હી થી રહે છે એવા સુભાષની યાદવ આપણી વચ્ચે છે કિરીટભાઈ પટેલ પાટણના એક્ટિવ ધારાસભ્ય આપણી વચ્ચે છે બાહોશ ધારાસભ્ય જુઓ આપણા તો લાગે છે ને વિરોધ એવો જીગ્નેશ મેવાણી આપણી વચ્ચે છે ગેમરભાઈ આપણા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ છો તોય તમે મંદા મંદા છો બોલો ભારત માતા કી ભારત માતા કી વાહ ભાઈ વાહ ટીમાંથી નીકળેલી જન આક્રોશ રેલી સમગ્ર વિસ્તારમાં બનાસકાંઠામાં ખૂબ પ્રતિસાદ મળ્યો ત્યાંથી સાબરકાંઠામાં જાન એમને

અને કેટલા લોકો હજારો ની સંખ્યામાં લોકો આજે જોડાણા અને ખૂબ ઉમળકા પહેલા આજે રાધનપુરે સ્વાગત કર્યું છે સાહેબ આવા વાળા સમયમાં રાધનપુર મજબૂતાઈથી થી તાકાત થી આપણી જે યુનિટી છે યુનિટીમાં ક્યારે તૂટે નહીં એક યુનિટી આગળ વધે એવી વિનંતી કરવા માટે આવ્યો છું રઘુભાઈએ જે આ વિસ્તારમાં મહેનત કરી મેં પણ આ વિસ્તારમાં મહેનત કરીને ખૂબ થોડા મતે આપણી વચ્ચે લોકસભાનો સભ્ય બનતો બનતો રહી ગયો છું પણ કઈ વાતો ની અગલી વાર બની ગઈ છે એટલે આપણી વચ્ચે આવ્યો છું અને બહુ વક્તાઓ છે બહુ લોબી વાત કરું પણ અત્યારે હાલ સમય ઓછો છે અને યાત્રા ખૂબ મોડી થઈ છે તો ફરી નિરાતે આપણી વચ્ચે આવી લોબી વાત કરીશ મારો બદલ આ રાધનપુર નગરપાલિકા નાગરપુર શહેર સમિતિ રાધનપુર તાલુકા સમય તમામ ફેલ્ટર નો ખૂબ ખૂબ આભાર માનું છું જય ભારત જય હિન્દ Ku bapa saya hanya takkan na tara sebiji. Eva manusia kita.